સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુજસીટોકના ગુનામાં 3 વર્ષથી મોસ્ટ વોન્ટેડ અને રૂપિયા 20,000ના ઇનામી આરોપીને મુંબઈ છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેથી ઝડપી પાડ્યો છે.
સુરતમાં સજ્જુ કોઠારી ગેંગ સામે અઠવા પોલીસ સ્ટેશનમાં ગુજસી ટોક હેઠળ ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી છેલ્લા 2 વર્ષથી ભાગતો ફરતો હતો. પોલીસ દ્વારા આ આરોપીની ભાળ આપનારને 20,000નું ઇનામ આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે આ આરોપીને મુંબઈ એરપોર્ટ ખાતેથી ઝડપી પાડ્યો છે. સજ્જુ કોઠારી સુરતના નાનપુરા વિસ્તારનો કુખ્યાત ગણવામાં આવે છે. સજ્જુ કોઠારી પોતાના માણસોની સાથે મળીને અલગ અલગ ગુનાઓ આચરતો હતો. આ આરોપી પર હત્યા, હત્યાની કોશિશ, લૂંટ, ધાડ, ખંડણી, ઘરફોડ ચોરી, ધમકી, ત્રાસ તેમજ લોકોની મિલકત પડાવી લેવા બાબતે અનેક ગુનાઓ નોંધાયા છે. આ ઉપરાંત આર્મ્સ એક્ટ અને એટ્રોસિટી તેમજ મની લોન્ડરિંગના કેસો પણ દાખલ થયા છે. સજ્જુ કોઠારીની ગેંગ પર લગામ કસવા માટે સુરતની અઠવા પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સજ્જુ કોઠારી, મોહમ્મદ સમીર, ગુલામ મુસ્તફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી આ ચાર લોકો સામે ગુનો દાખલ થયો હતો. આ કેસમાં અગાઉ ટોળકીના મુખ્ય લીડર સજ્જુ કોઠારી તેમજ મોહમ્મદ સમીર શેખની 15 માર્ચ 2022ના રોજ ધરપકડ કરવામાં આવી હતી અને અલારખા ગુલામ મુસ્તફા શેખને 21 ડિસેમ્બર 2023ના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈના વિરાર ખાતેથી ઝડપી પાડ્યો હતો. ગુલામ હુસૈન હૈદર અલી ભોજાણી આ ગુનામાં ભાગતો ફરતો હતો અને તે નાનપુરા વિસ્તારમાં સજ્જુ કોઠારી ગેંગના માથાભારે ઇસમ તરીકેની છાપ ધરાવતો હતો. ત્યારે આ ઇસમને પકડવા માટે પણ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ટીમ બનાવવામાં આવી હતી અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી ગુલામ હુસૈન હૈદર અલી ભોજાણી દુબઈથી સ્પાઇસ જેટ ફ્લાઇટમાં મુંબઈ એરપોર્ટ ખાતે આવી રહ્યો છે. ત્યારે બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ટીમ મુંબઈ એરપોર્ટ પર રવાના કરવામાં આવી હતી અને મુંબઈ એરપોર્ટ ઓથોરિટીની મદદથી મુંબઈ એરપોર્ટ ખાતેથી આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, જે એક સુરતનો એક નોટરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુનાહિત ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, એક્સટોર્શન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુજસીટોક જેવા બે કેસોમાં પકડાઈ ચૂકે છે. એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયેલા હતા, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ગુલામ કોઠારી, મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ, અલ્લાહ રખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી. આ ચારેય ઉપર ગુજસીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનમાં ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું. 2022થી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો. 2022માં જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો, ત્યારબાદ અલ્લાહ રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા. અલ્લાહ રખાને 2023માં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા 20-20 હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા 6થી 7 કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો. અહીંથી દુબઈ, દુબઈ ઉપરાંત દિલ્હી, દિલ્હીથી ઈરાન, કુમ, પછી ત્યાંથી આફ્રિકાના મડગાસ્કર, Dubai, Zurich, Switzerland, USA, Canada, આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે. અહીં એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે. આણે સજ્જુ સાથે એક્સટોર્શનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. એમાં ગુજસીટોકના કેસમાં વોન્ટેડ હતો. આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સટોર્શનના કેસમાં પણ એ 2022થી જ વોન્ટેડ હતો. અગાઉ પણ એ એક્સટોર્શનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી, પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવે, આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે.